ચાલો મિત્રો, આજે આપણે બનાવશું સોયાવડીની સબ્જી રેસ્ટોરન્ટ સ્ટાઇલ. તો સૌથી પહેલાં તો આપણે સોયાવડીને નિમક નાખી અને 10 મિનિટ માટે ઉકાળો. એને ઉતારી અને એને ઠંડુ થવા દો અથવા તો ઠંડુ પાણી નાખી દો અંદર, જેથી બહુ ગરમ ન લાગે આપણે આમ હાથમાં લેવાથી. તો ઠંડુ થઈ જાય એટલે આ સોયાવડી ઠંડી થઈ જાય એટલે આપણે આ રીતે એકદમ પાણી નીચોવી લેવાનું, જેમાંથી સોયાવડીમાંથી પાણી નીકળી જાય. અને પછી આપણે આને સોયાવડીને મેરિનેટ કરશું. તો મેરિનેટ કરવા માટે એને એક બાઉલમાં કે રાખી અને ત્યારબાદ એની અંદર આપણે મસાલા ઉમેરીશું. નિમક છે, હળદર, પછી લાલ મરચું છે, કાશ્મીરી લાલ મિર્ચ, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો અને સૂકી મેથી, આપણે કસૂરી મેથી જે ઉમેરશું ભૂકો કરીને, અને જીરું પાવડર 1 ચમચી અને 3 ચમચી આપણે દહીં લેશું આની અંદર. એનાથી આપણે મેરિનેટ કરી અને એને 10 મિનિટ માટે આપણે સાઈડમાં રહેવા દેશું. ત્યારબાદ આપણે જો 2 પ્યાજ લીધા છે, 6 કણી લસણની લીધી છે, 1 લીલું મરચું, આદુના ટુકડા અને ટમાટર 2 કટ કરીને મૂક્યા છે આપણે. તો હવે આપણે એને તૈયાર કરશું. 1 ચમચી તેલ નાખ્યું છે મેં, ખાલી બહુ ઓછું તેલ હું વાપરતો છું. જીરું નાખ્યું આપણે અને આખા ધાણા નાખીશું આની અંદર. આખા ધાણા ને જીરું તતડી ગયા એટલે આપણે એની અંદર લસણ નાખીશું. એની સાથે આપણે આદુ અને લીલા મરચાં પણ નાખશું, પણ પેલું થોડું લસણને આપણે સાંતળી લેશું. લસણનો કલર થોડો ચેન્જ થઈ જાય એટલે આપણે એની અંદર લીલા મરચાં અને આદુ નાખી દઈશું. હવે થોડી વાર આને પણ આપણે પકાવી લેશું, આદુ અને લસણને. ત્યારબાદ હવે આપણે આની અંદર નાખીશું કાંદા. કાંદા પણ આપણે એકદમ હાઈ ફ્લેમમાં સ્ટર કરી કરી અને પકાવી લેવા છે. સોફ્ટ થઈ જાય, મતલબ કલર ચેન્જ ન થવો જોઈએ, ડ્રાય ન થવો જોઈએ, સોફ્ટ થઈ જવા જોઈએ. અને એની અંદર આપણે થોડા મસાલા પણ ઉમેરી દઈશું, હળદર છે, લાલ મરચું, ને હવે આપણે એની અંદર ટમેટા પણ ઉમેરી દઈશું. મિક્સ કરી બરાબર, અને ત્યારબાદ આપણે એની અંદર ધાણા ઉમેરીશું. હવે ધાણા ઉમેરી અને એને બહુ વાર સુધી પાકવા નથી દેવું, કારણ કે આપણો મસાલો રેડી છે. એટલે હવે આપણે આને એક પ્લેટમાં લઈ લેશું કે જેથી જલ્દી ઠંડુ. હવે આપણે આને જારમાં લઈ, મિક્સીની જારમાં લઈ અને આની એક ફાઇન પેસ્ટ બનાવી લેશું, જે આપણે આની અંદર પેસ્ટ જોઈએ તે. હવે મિત્રો, ફરીથી આપણે આમાં 1 ચમચી તેલ લીધું છે, જેની અંદર એક તેજ પત્તું, એક તજનો ટુકડો, 3થી 4 લવિંગ, 3થી 4 બ્લેક પેપર અને થોડી જાવિત્રી ઉમેરી દેશું.
અને એ થોડું ફ્રાય થઈ જાય એટલે આપણે એની અંદર જે આપણે મસાલો પેસ્ટ બનાવી રાખ્યો છે તે પેસ્ટ આમાં ઉમેરી દઈશું. હવે મિત્રો, થોડીવાર આપણે આ મસાલાને પણ પકાવી લેશું અને ત્યારબાદ આપણે જે મેરિનેટ કરી અને વડી રાખેલી છે તે વડી આમાં ઉમેરી દઈશું. અને જો જરૂરત પડે તો થોડુંક પાણી ઉમેરવાનું, પણ પાણી કેવું, ગરમ પાણી નાખવાનું, ઠંડુ પાણી નહીં નાખવાનું. અને પછી મીડિયમ ટુ હાઈમાં 5 મિનિટ માટે આપણે ફરીથી એને પકાવી લેવાની, જેથી જે આ ગ્રેવીનો રસો છે તે વડીની અંદર ઉતરી જાય અને અંદર સુધી ટેસ્ટ આવે.
તો મિત્રો, આપણું સોયા વડીનું શાક રેડી છે. હવે આપણે આની અંદર ઉમેરીશું અદરકના લચ્છા, લીલા મરચાં અને લીલી કોથમીર ઉમેરી અને આપણે આને સર્વ કરશું. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો તમને, આ રેસીપી તમને કેવી લાગી? તમે પણ આ રીતે બનાવી અને ટ્રાય કરજો, બહુ સરસ લાગશે. અને જો વિડીયો પસંદ આવ્યો હોય દોસ્તો, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી બીજો વિડીયો અપલોડ કરું એટલે તરત તમને નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.